હાલો મિત્રો, અમારી ચેનલમાં સ્વાગત છે. G4 MEHUL VAGHELA. આપણે આજ દશામાના વિશે સાંભળશું. દશામાના ચમત્કાર. અમદાવાદના દાણાપીઠમાં મા દશામાનું સુંદર મંદિર આવેલું છે, જે બહેનો ત્યાં ઘણી શ્રદ્ધા અને હોશેથી દર્શન જાય છે. એક મારવાડી બહેનને ઘરે ધન સંપત્તિ અને સુખ ચેન બહુ, પણ તેમના ઘેરે હજી પારણું બંધાયેલું નહીં. તેનો તેમને ખૂબ જ વરસો રહેતો હતો. ઉંમર પણ આધેડ થવા આવી, પણ પોતે કોઈ પુત્ર જણી શક્યા નહીં. તેનું ખૂબ જ દુઃખ હતું. કેટલીક બહેનો દશામાનું વ્રત કરતી જોઈ તેમણે પૂછ્યું, બહેનો, આ વ્રત કરવાથી શા શા ફાયદા થાય છે? એકે કહ્યું, મા દશામા આપણી ખરી અવસ્થા થઈ હોય તો ટાળે છે. બીજા બોલી, આપણી મનોકામના પૂરી કરે છે. પેલા મારવાડી બહેનને થયું કે વ્રત કરવાથી કદાચ મા દશામા મારી વર્ષોની અધૂરી એવી ઈચ્છા પુત્રની પ્રાપ્તિ કરાવી આપે, તો તેમણે પણ દશામાનું વ્રત લીધું. ઘરમાં માનું સ્થાપન કર્યું અને શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરી. એક વર્ષ વીત્યું, બીજું વર્ષ ગયું, 3 વર્ષ થયા અને બહેનને પુત્રની આશા બંધાઈ. દશામાએ તેમની ઓળખના ખૂંદનાર આપ્યો. પાંચમા વર્ષે એ મારવાડી બહેને ધામધૂમથી મહા ઉજવણું કર્યું. ચાંદીની સાંઢણી બ્રાહ્મણને દાનમાં દીધી. બ્રાહ્મણને ભોજન કરાવ્યા, નાના બાળકોને જમાડ્યા, યથાશક્તિ પૂર્ણ દાન કર્યું. માની કૃપાથી આજે એ બહેનને પુત્ર આનંદ કિલોલ કરતો જીવે છે. પારણું બંધાવનાર મા દશામા સૌનું મનોકામના પૂરી કરે છે. જય દશામા. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને જેમ બને એમ વિડીયોને આગળ વધારજો.